ને એમાંથી એવો ફોન કે ભાઈ તમારું પાર્સલ છે. પાર્સલ તો ટૂંકમાં આપણું આ છે, કેમ કે ફાસ્ટેગ છે ને આપણે પેટીએમ નહોતો ગાડીમાં, તે તો બંધ થઈ ગયો હતો. તો બંધ થયો ને તે તે દિવસે ટૂંકમાં આપણે બીજો મગાવી લીધો હતો. તો ફાસ્ટેગ. હાલો, તમારા કમલબેન બનાવે છે રસોઈ, કેળાનું શાક બનાવે. એ કામ નાખે કમલ?
લસણ.
લસણ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો આપણા મહેમાન આવ્યા આપણા મોહિત. લેખીમાં કઈ ના કંઈક રાયડું નાખે તે હિંગડા હિંગડા ભીહુને હલવાના લાગે. હાલો જઈએ આપણે ત્યાં. જો ભાઈ ભીહું હિંગડા હેલવા લેખી મન કો ભાઈ તારે ભીહું ભીહુના હિંગડા નીકળી તો ભલે નીકળી, બાકી પેલા વીડિયો ઉતરશે. અમે તો એ બંધ તો કરી દે. કઈ નહીં દેખી મેં પેલા અહીંયા હિંગડા હેલવા હિંગડા હેલવા જો હેલવા આને ગાઢ હોય ને અમે કઈ ન હોય. જો આમ જો આમ કેમ
ના તો મને હું તો કાઢે જ ખાઈ
અડધી કલાકથી કાઢ્યા.
બાગ
એ ભાઈ બદલો લેવા આવી અહીં.
એ તો કાઢી ને થડમાંથી નીકળી જાય.
એમાં અમે તારું કામ છે કઈ એમ નીકળી ગયા. હાલો તમે લેખી મને ભેહું પાડી લેવા દઉં. અહીંયા કેમેરામાં બરોબર છે ને ટાણે આ કુસો છોટી રહી. હવે રેડી.
હા, તાર બદલાવો ને બીજો, તાર બદલાવો ને બીજો, એટલે કે મારે કુસોન બધી છે.
હા કામ મમ્મી? હા તે મમ્મી અમે ફોન તો એકવાર હાસુ કરી લેવો હતો, એકવાર જે થતું એ થાય.
હા,
બાકી એક લાખનો એપલનો ફોન લઈને તને બતાવું. પછી ભલે આને વેચવી, પછી ભલે આને વેચવી પડે.
એમાં તો કોક દેખે તો લઈ આવે ને.
આને શું લઈ ગયો તો અને એક પાટું મારી હોય ને તો ડેલે પડે છે વાહ. હાલો ભાઈ તો લેખી મને ભેહું પાવા દઈએ અને પછી પાછો વ્લોગ ને પાછો કન્ટિન્યુ કરીએ થોડીક વાર પછી.
હા, પાઈ દો.
કાં લેખીમાં?
હા, કાલથી હવે લેખી મારો વારો થઈ ગયો.
હા, કાલથી લેખીમાં એકલા. આપણે હિનુબેન તમે સવારે મારી પાસે શું મગાવતા હતા?
ફુગા.
ફુગ્ગા ને બીજું
બીજું કરો.
કલર નો લઈ આવે તો તમારી પાસે જ કે શું કરે? કેટલા લઈ આવું ફુગ્ગા? જો તાજા બધી લઈ આવા.
યો બાપા.
એક, આ બે, આ ત્રણ ને આ ચાર. જામાં તાજા બધી હોય. હવે બીજું શું ઘટે? હવે કલર, હવે કલર તો હું નથી લાવ્યો.
કલર. લાવો.
કલર લઈ આવ્યો. કેટલા લઈ આવ્યો? એક, બે, ત્રણ ને આ બીજા ત્રણ. બસ હવે રેડી ને?
આ કેમાં લેવા છે?
હાલ મૂકી દઉં. હાલો તમારા કમલબેન બનાવે છે રસોઈ, કેળાનું શાક બનાવે. એ કામ નાખે કમલ?
લસણ.
લસણ. લેખીમાં અહીંયા રોટલા ઘડે. લેખીમાંનો વારો આવી ગયો, કેમ કે જે અમારે છે ને કંકાસે જવાનું છે ને હરસાન મૂકવા, તે રોટલા જલ્દી જલ્દી કરી લઈ પછી છે ને અમારે જવાનું છે મારે ને દાદીમાં બધાને. પહેલાં છે ને હું આ કપડાં બીજા બદલી લઉં, કેમ કે આ હમણાં નવા પહેર્યા હતા અને પાછા આપણે બીજા પહેરી જવાના છે. હાલો તો હવે છે ને ફટાફટ આપણે નીકળીએ અને વહેલા પૂગીએ. ટાઈમ થઈ ગયો છે બપોરના બે જેવું અને હવે જવાનું છે આપણે કંકાસા મારા સસરાના ઘરે, કેમ કે હર્ષાને છે ને જવાનું છે ટૂંકમાં હમણાં ઓલા આવે ને હોળીને આવે ને તો બધી હોળીને કરવા જવાનું. દાદીમાં આવશે. એટલે ગાડી આપણે ઢારિયામાં પડી ને તો બારોબાર કાઢી લઈ અને પછી આપણે જઈએ કંકાસા બાજુ. હાલો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે જેવો અને આપણે ઘરેથી નીકળી ગયા. દાદીમાં ભેગા છે અને હર્ષાને મૂકવા જવાનું છે એના ઘરે, કેમ કે ઉતાસણી આવી ગઈ ને તેને જવાનું છે ઉતાસણી કરવા. તો આપણે અત્યારે છે ને ટૂંકમાં રગતિયા ઉપરનું મંદિર છે ને ત્યાં પૂગવા આવ્યા. હાલો તો અમે ત્યાં પૂગીને જો કોઈ મહેમાન નહીં હોય તો વ્લોગને ચાલુ કરશું, બાકી પછી ત્યાંથી નીકળીને પાછો વ્લોગ કન્ટિન્યુ કરશું. હાલો તો અમે ત્યાં જઈને આપણે મળીએ. હાલો ફાઇનલી તો આપણે છે ને કંકા સાથે નીકળી ગયા, કારણ કે ત્યાં છે ને વ્લોગ બનાવવાનો નતો, બધા હતા એટલે પછી વ્લોગ ન બનાવ્યો ને. અત્યારે આપણે જઈએ ઝીણીફુઈના ઘરે અને એ જે ગાડી છે ને લેહ લદ્દાખની ટ્રીપ જે ગાડી છે જોઈ લો તમે. બાકી રોદા ગાડી વચમાં મૂકી ગયો. હાલો પેલા ખેવી લઈએ. બાવ એ બાવને તાવ આવે ભાઈ. અહીં લે ઉછું ઉછો એટલે. હાલો તો પૂગી ગયા આપણે મોહિતના ઘરે, કે એટલે કે મારા ફઈના ઘરે અને આપણા કમલબેનના ઘરે, ત્રણેય ભેગું થઈ જાય ને, કેમ કે આપણે ફઈવાન ભત્રીજી છે ને એટલે. અહીંયા જો અમે મિંદ્રાને નાસ્તો કરાવે, બિસ્કીટ બગર સ્ટાર રીમાં છે પૈસા મિંદ્રાને જોઈ લે ખાઈતી એટલે શું થાય મોહિતને
એટલું ઘણું
દાદાનો ગૌરવ કે
પાછા એવા થઈ
જોઈ લે ખાઈતી. આ તો બીજા ક્યાં ગયેલા છે મિંદ્રા, ત્યાં ત્રણ જ છે.
હું એકલા જ રહ્યા.
અહીં તો હિંગડાવાળું ટ્રેક્ટર પડ્યું, અહીંયા કૂવો છે, આ ગોડાઉન છે ને અહીંયા આપણા મકાન છે ને આ જૂના મકાન છે ટૂંકમાં રાખેલ છે. અહીંયા આપણા મોહિતને બધું અહીંયા રોપ બનાવે. આ કયો ઓલા મોહિત રોપ છે?
લોટણ,
લોટેણ, લોટેણ ને વાનફેર ને બધું છે કામ.
હા, લોટણ વાનફેર બોલો.
આ વાનફેર છે ને આ હા આ વાનફેર રોપ છે કે આગળનો?
હે નહીં, વાનફેર જો મેં તને બતાવું. આયો તો
હાલો અહીંયા કંઈક રોપ જોઈ લઈએ આપણે.
આ વાનફેર
હા કા હા, એનો કલર જ અલગ છે.
લાલ પોટી.
આમરી ઓલે આમરીમાં ફાલતું જો, આમરીમાં આમરા તો જોયો તે ભાઈ, એ જગ્યા નથી એટલે જોરદાર હો ભાઈ. ખાહડિયા કેરા. હાલો તો ભાઈ ઘડીક વાર યાર આટા ફેરા કરી લઈને પછી ભાગી બીજું કામ. અહીંયા પાણી આવે.
આ ગોડાઉનનું કામ તમે ખાલી જોવો છો ને, કેમ છે ગોડાઉન? હા, ઘઉં પડ્યા. ઉસાઈ તો તમે જો ખાલી કેટલા થશે મોહિતા?
આ સાડા ચોવીસ.
સાડા ચોવીસ થાય કે ચોવીસ?
સાડા ચોવીસ.
ચોવીસ છે, વધારે છે.
સાડા ચોવીસ.
સાડા ચોવીસ થાય એટલે ઉસાઈ. ડમ્પર અડધું ઉલાર લો, ટોલી તો ઉલારી ગમે એમ કરીને હેલું જ જવાનું, આખું બંધ કરે.
ટોલી ઉલાડીને આખું બંધ કરી પાછળ સુધી જવા દેવા. એ ટોલી હેઠી પડી, બાકી નડે નહીં.
હમ આ શું નડે પલ્લો ને આવી લાઈટ મોટી મૂકી ત્યાં આમાં દેખાય ગઈ. હાલ તો ટાઈમ થઈ ગયો છે પૂણા છ જેવું ને ફાઇનલી આપણે પૂગી જશે ઘરે. ઘરે પૂગ્યો ત્યાં આપણે છે ને ટૂંકમાં પાર્સલ આવતો ને એમાંથી એવો ફોન કે ભાઈ તમારું પાર્સલ છે. પાર્સલ તો ટૂંકમાં આપણું આ છે, કેમ કે ફાસ્ટેગ છે ને આપણે પેટીએમ નહોતો ગાડીમાં, તે તો બંધ થઈ ગયો હતો. તો બંધ થયો ને તે તે દિવસે ટૂંકમાં આપણે બીજો મગાવી લીધો હતો, તો ફાસ્ટેગ આપણો આવી ગયો. હાલો તો આ ગાડીમાં લગાડવાનું છે, પણ હજી એક બે દી જવા દે. આ ન લગાડી તો એ પણ વાંધો ના આવે, કેમ કે નંબર પ્લેટ ટૂંકમાં નંબર પ્લેટ હોય ને એના ઉપર આપણે પૈસા તો કાપી લે. ફાસ્ટેગ તો આપણો આ છે એવો, બાકી નંબર પ્લેટ ઉપર પૈસા તો આપણે કાપી લે. હાલો તો હે ને આને ફિટ કરવાનું છે, પણ નિરાતે ફિટ કરશું. હાલો તો અમે ઘડીક વાર છે ને આરામ કરી લઈએ, કેમ કે મારું દુખે છે માથું. હાલો તો થોડીક વાર પછી આપણે બ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. બોલું અહીં ને એકવાર
ક્યાં મામા ક્યાં?
જઈ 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 ગોલું. હાલો તો ટાઈમ થઈ ગયો છે સાત જેવો ને આપણા અશોકભાઈ એવા, કેમ કે અહીંયા મારો ભાઈ જ છે, અહીંયા છે ને ટૂંકમાં યુટ્યુબમાં ચેનલ ચાલુ કરી છે, એક કે દેશી વ્લોગ, મિની વ્લોગ બનાવે મસ્ત એવા, મજા આવી જાય એવા. તો જરાક ચેનલમાં તમે આટો મારી લેજો, તમને છે ને લિંક આપી દે નીચે, ત્યાંથી ભાઈની ચેનલમાં વિઝિટ કરી દેજો. કેમ કે ભાઈ સ્ટાર્ટઅપ કરી દે, જરાક બધાય મદદ કરજો. આપણે કંઈ મોટા યુટ્યુબર તો નથી, પણ બધાને આપણે જેટલો આપણે ટેકો આપીએ એટલો આપી શકીએ. ને બાકી તમને અમારો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, અને તમે અમારી નવી ચેનલમાં હોય તો, એટલે ટૂંકમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા, કાલે મળશું નવા વ્લોગ સાથે.